જય દ્વારકાધીશ. હું વીડી નકુમ, ઇન્ડિયા એગ્રો, જામ ખંભાળિયા, ડિસ્ટ્રિક્ટ દેવભૂમિ દ્વારકા. તમામ ખેડૂત મિત્રોનું હું India Agro Centre YouTube યુટ્યુબની અંદર સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક બહુ ખુશીની વાત છે કે અમે જામ ખંભાળિયાથી એકસો ને ત્રીસ કિલોમીટર કે અંદાજે દોઢસો કિલોમીટર એક પોશીત્રા ગામ આવેલું છે, ત્યાં મરચીનું એક સારું એવું વાવેતર છે અને અમે એવું સાંભળેલું છે કે આ એક મરચીનું હબ કહેવાય. તો એ દ્વારકાથી ત્રીસ કિલોમીટર, બેટ દ્વારકા ઓખાથી ત્રીસ કિલોમીટર ગોપી તળાવની બાજુમાં એક બહુ મસ્ત ગામ આવેલું છે પોશીત્રા. ત્યાં બહુ સારી ખેતી થાય છે, મગફળી થાય છે અને ઘણા બધા પાક બધા વવાય છે જનરલ, પણ મરચી બહુ સારી રીતના થાય છે. તો સૌથી એક સારી બાબત એ છે કે અમને ધારો કે ઇન્ડિયા એગ્રો એટલે તો મતલબ જામ ખંભાળિયામાં આવ્યું, તો દોઢસો કિલોમીટર સુધી અમને અહીંયા કોણ લઈ આવ્યું અને અમે અહીંયા કઈ રીતના પહોંચ્યા? તો એક સુમાર મામા કરીને મારા ખાસ મામા છે, એ મને અહીંયા આપણે મતલબ પોશીત્રાની અંદર અમને શરૂઆત કરાવી. સુમાર મામાને બતાવો તો ભાઈ. સુમાર મામા ખુરેશી, તે ઓખાના છે, મૂળ ગામ એનું પોશીત્રા છે અને સગા સંબંધીમાં આવતા મારે કોન્ટેક્ટમાં આવ્યો તો મામાએ મને ખૂબ હેલ્પ કરવી. એના માટે સુમાર મામાનો હું પહેલાં સૌથી વધારે ખૂબ ખૂબ આભાર માનું છું કે મામા અહીંના ખેડૂતોને પણ ફાયદો થયો, મને પણ ફાયદો થયો, તમે અહીંયા લઈ આવ્યા એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને મામાને પહેલાં શરૂઆતમાં એક બે જગ્યાએ અમે દવા અહીંયા અપાવી હતી, તો મામા કહે તમારું અહીંયા રિઝલ્ટ સારું છે, તો અમે આ રીતના અહીંયા કામ કરી છે પોશીત્રાની અંદર. તો અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ તે ઇલિયાસભાઈ બોલિનની આ જગ્યા, બોલિન ને બોલિમ, બરાબર, ઇલિયાસભાઈ બોલિમની વાડી છે.
બોલ્યું.
તો ઇલિયાસભાઈ મરચીની ખૂબ સારી ખેતી કરે છે. ટોટલ વીસ વીઘાની મરચીનું વાવેતર અત્યારે કરેલ છે. અત્યારે તો લાંબુ મતલબ શરૂઆત છે કે એક મહિનાની આજુબાજુની જ મરચી છે, એક થી દોઢ મહિના, બરાબર ને અંદાજે એક થી દોઢ મહિનાની.
હમ
પણ એ લોકો દર વર્ષે મરચીની અંદર સારું એવું કમાય છે. તો આપણે ઇલિયાસભાઈને પૂછીએ કે ઇલિયાસભાઈ, મરચીનું વાવેતર તમે ક્યું કરો છો, કઈ દવા છાંટવા તમને ફાયદો થાય છે, એક વીઘામાંથી ઉત્પાદન કેટલું થાય, શું ભાવ મળે, ક્યાં વેચો છો, તે આપણે ઇલિયાસભાઈને પૂછીએ. અને બિયારણ સૌથી પહેલા એ કે ઇલિયાસભાઈ બિયારણ ક્યું વાવો છો? ઇલિયાસભાઈ, આ મરચી કઈ તમારી વાવેલી છે, એ કયું બિયારણ છે?
એ બિયારણ છે કાસુડી, મોટી કાસુડી, જાડી,
બરાબર, એટલે પાતળું થશે કે લાંબુ?
પાતળું ને લાંબુ.
પાતળું લાંબુ થશે. અને તમારું ઘરનું જ બી છે કે કોઈ એફ વન વાવેલું કે એવું કઈ?
ઘર અમારો અમારો ઘરનો જ બી જે ઉતારી રાખી.
તમારા ઘરનું જ બિયારણ છે, બરાબર. તો આપણે ટોટલ વીસ વીઘા જેવી મરચી વાવેલી, બરાબર. તો આ આપણે અહીંયા આટલી વાવેલી છે, તો આમ સામે આમ વિડીયોમાં દેખાય, તો આમાં આપણે એક ફેરામાં કેટલો ઉતારો આવે, તમને શું લાગે?
એટલે એક ફેરે મેં તો હું તો તમને કીધું, ફેરે આપણે આટલામાં પૂરેપૂરો પૂરેપૂરો વીણી લઈને આટલામાં તો બે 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 લાખનો અંદાજ થાય પૂરેપૂરો ફેરા પીધો.
બરાબર બરાબર, બે લાખ રૂપિયાની મરચી આમાંથી થાય એવું લાગે છે. અને ધારો કે તમે આપણે આમાં વેણી ગણતા હોય તો એક ફેરામાં દોઢસો મણની આજુબાજુ એક વખત ઉતારીએ એટલે દોઢસો મણ જેવા નીકળે.
આ દોઢસો મણ જેવો ઉતરે.
અને બીજું ઇલિયાસભાઈ કે તમે દવા તો બધી જગ્યાએ લેતા, તો આપણે દવા આવવાથી તમને આમ બેનિફિટ થયું,
એટલે બેની એટલે આમાં લાચ એટલે પૈસો બતાવ્યું ને લાચ બંધ બંધ કરે.
મતલબ લાઇટ એકદમ આવી આપણે દવાથી, ઉત્પાદન વધ્યું અને છોડવો થાય કોની આમ લાંબો સમય હાલ્યો, બરાબર ને?
હા, લાચ વૈદ્ય સાચું. હા, લાંબો સમય ને પાકે લાંબો સમય આવ્યો એ બરાબર આવે.
અને દવા અને આપણું બધું બરાબર આવે એવું તમને લાગે ને? બરાબર આવે. હા હા. તો મરચીની અંદર એક નફાકારક ખેતી છે ખેડૂત મિત્રો, પણ એની અંદર ટાઈમથી ટાઈમ દવા છંટકાવ કરીએ આપણે વ્યવસ્થિત તો મરચી એક સારી નફાકારક છે. અને મામા એના ભલામણથી અમે ઇલિયાસભાઈના આજુબાજુમાં ઘણી જગ્યાએ દવા આપીએ છીએ, પણ ખેડૂતોનું કેવું એવું થાય સારું રિઝલ્ટ મળે છે, પણ આ ગામ એવું છે કે ત્યાં આજુબાજુમાં દવા ના હોવાના કારણે અમે મહેનત કરી કરીને કોઈ પણ રીતના, અને બાકી સુમાર મામા હોય એ કહે કે આને કે આને દવા મોકલી દો તો અમને મોકલી દેતા હોય, તો રિઝલ્ટ બહુ સારું છે. આમાં અમે છ સાત દિવસ પહેલા એક મતલબ થ્રીપ્સનો છંટકાવ કર્યો, તો પહેલા બતાવો કે આનું રિઝલ્ટ કેવું છે. આમાં આની અંદર અમે શરૂઆત અહીંથી કરી છે, પાંચ સાત દિવસ પહેલા થ્રીપ્સનો રાઉન્ડ મારેલો છે, તો અત્યારે સો એ સો ટકા રિઝલ્ટ દેખાય છે. એ અહીંયા નજરની સામે બતાવતો હતો ભાઈ, એટલે રિઝલ્ટ બહુ સારો છે અને અત્યારે એક પણ થ્રીપ્સ દેખાતી નથી.
સારો રીતે
સુમરમાં લઈ જાય સુમરમાં.
સારું સારું રીતે મસ્ત, આ મસ્ત રિઝલ્ટ આપ્યો.
ઠીક છે, રિઝલ્ટ સારું છે ને મામા?
અને આ ગયા વર્ષે તમારું જે દવા હતી ને એની રિઝલ્ટ સારી આપી હતી, એનાથી અમને ફાલે સારો મળ્યો ને જાજો આવેલો પાછો.
બરાબર
હા, જાગો
બરાબર બરાબર.
સારો ઉતારો સારો આપ્યો ને આવેલો જાજો.
પેલા છેક સુધી આવ્યો.
હમ
અને બે ચાર ખેતીમાં જેટલા આપણે દવા આપી ને આપણે તેને એકસો ને દસ ટકા દવા રિઝલ્ટમાં આવ્યો, રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ હા સો ટકા. મામા તમારો ખૂબ ખૂબ આભાર. ઇલિયાસભાઈ, જય દ્વારકાધીશ.